નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. માદરે વતન રિટાયર્ડ થઈને પરત ફરેલા ફૌજીભાઈનું ગામ લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. વડનગર તાલુકાના કરબટીયા ગામના રાજપૂત ભરતસિંહ જેતુજી આર્મીમાં 2003ની વર્ષમાં અહમદનગર મહારાષ્ટ્રથી જોઈનિંગ થયા હતા અને 21 વર્ષની નોકરી પૂરી કરી માદરે વતન કરબટિયા પરત ફર્યા હતા. કરબટિયા ગ્રામજનોએ તેમજ તેમના સગા સંબંધીઓએ સાલ ઓઢાડી, ફોટો અને ફુલહાર આપી ભવ્ય સ્વાગત કર્યું હતું. એની સાથે સાથે ફૌજીભાઈ દ્વારા ગામના યુવાનોને આર્મીની અંદર કામ કરવા માટે પ્રોત્સાહિત કરાયા હતા અને દેશની સેવા કરવાનો મોકો મળવો જોઈએ એવું એમણે જણાવ્યું હતું.
સૂરજ જોગણી. આપણા ભાઈ ગણો, દીકરા ગણો, કરબટીયા ગામના આપણા ભરતસિંહજી લશ્કરી સેવામાંથી નિવૃત્ત થઈ માનપાન સાથે દેશ અને દેશભક્તિના ગાણા ગાવા અને સેવા બજાવવી એ મોટો ધર્મ છે. આજે સૈનિક તરીકે નિવૃત્ત થઈ 21 વર્ષની પોતાની કારકિર્દી બનાવી એ પેન્શનર પણ બનશે અને સરકારના નિવૃત્તિના લાભો પણ એમને મળશે. ભવિષ્યમાં પરિવારની નોંધ પણ લેવાય કે ફલાણા પરિવારનો દીકરો આર્મી સેવામાં હતા. આજે આપણા ગામનું ગૌરવ છે, કરબટિયા ગામનું ગૌરવ છે. રાજપૂતોનું તો ગૌરવ ખરું જ, પણ કરબટિયા ગામનું પણ ગૌરવ છે કે આવી લશ્કરી સેવામાંથી નિવૃત્ત થઈ માનપાન સાથે આવવું, જો એક પણ રિમાર્ક્સ ના હોય, ક્યાંય કોઈ લાલ લીટી ના લાગી હોય, અને એવા આપણા ભરતસિંહ નિવૃત્ત થઈ દેશ સેવામાંથી માદરે વતન આવ્યા છે. અને એ માદરે વતનમાં રહી પણ આ ગામના બાળકો, હમણાં એમણે વાત કરી કે લશ્કરમાં, પોલીસમાં, બીઆરએસ, સીઆરપી જેવા જે દળો છે એ બધા દળોમાં ભરતી થવા માટે એમણે જે વાત કરી એ વાતમાં હું સહમત છું.
અને હવે લશ્કરમાંથી નિવૃત્ત થઈને આવ્યા છે. ગામના આપણા યુવાનોને એ દોડવાની પ્રેક્ટિસ કરાવે કે શારીરિક મજબૂત બનાવવા માટે, આવા દળોમાં જવા માટે એમને સહયોગી બને અને એમના ટીચર બને એવી હું એમને વિનંતી કરું છું. લશ્કરી સેવામાં વધુને વધુ, કારણ કે આમ તો અસલ ધર્મ તો રાજપૂતોનો છે, આ દેશનું રક્ષણ કરવા માટે. અને આજે સાચી સેવા કરી ભરતસિંહજી આપણી વચ્ચે આવ્યા છે અને આજે એમને જે સન્માન મળ્યું છે, મને લાગે છે અત્યાર સુધી ભાગ્યે જ કોકને મળ્યું છે. આ ગામમાં ભાગ્યે જ આવું સન્માન થયું, આ પ્રથમ કિસ્સો છે. અને આ પ્રથમ કિસ્સામાં આ બધી સાલો અને આ સગાવાલા હિતેચ્છુઓની ભેટ હું જોઉં છું ત્યારે મને આનંદ થાય છે. આ દેશનું સન્માન છે, એકલા ભરતસિંહનું નથી. અને આવા શુભ પળે એ નિવૃત્ત નથી થયા, એ મજબૂત થયા છે અને આપણી વચ્ચે આવ્યા છે અને એ આપણા રાહબર બને. હરસિદ્ધિ માતાજી અને સૂરજ માતાજી ખૂબ એમને પ્રગતિ કરાવે, લાંબુ આયુષ્ય આપે અને આપણા ગામના છોકરાઓને લશ્કર કે સીઆરપી, પોલીસ કે જે કી દળો છે, દળોમાં ભરતી કરાવવા માટે પોતે સુપરવાઇઝર બની અને માર્ગદર્શન આપે એ પણ જરૂરી છે. મને બોલાવ્યો સુરજ જોગણીના ભુવા તરીકે પ્રભુ, મારા માટે પણ ગૌરવની વાત છે કે સુરજ માતાના નામે મને પણ અહીંયા બોલાવ્યો, મારું બી સન્માન કર્યું છે એમને મળ્યું. એટલે હું સુરજ જોગણી માતાજી સેવકગણ વતી હું માનનીય જેતુસિંહ તથા બાવી અરજુન ભાઈઓનો આભાર વ્યક્ત કરું.
રાજપૂત ભરતસિંહ જેતુજી, ગામ કરબટિયા. હું 2003ની સાલમાં આર્મીમાં જોઈનિંગ થયેલો અને હું 20 વર્ષ, 21 વર્ષની નોકરી કરી સુખ શાંતિથી ઘરે પરત પાછો ફર્યો છું. હું જોઈનિંગ કરી ત્યારે અહમદનગર સેન્ટરમાં મહારાષ્ટ્રની અંદર જોઈનિંગ કરેલી. એના પછી વિભિન્ન વિભિન્ન દેશોની વિભિન્ન જગાઓમાં અલગ અલગ સર્વિસ કરી. તે સર્વિસ 21 વર્ષની પૂરી કરી લાસ્ટમાં છેલ્લે અહમદનગરની અંદર જઈ મારા રિટાયરમેન્ટનો કાગળ વગેરે તૈયાર કરી અને 21 વર્ષની સર્વિસ પૂરી કરી હું મારા માદરે વતન પાછો ફરેલ છું. હું રાજપૂત સમાજ અને ગામના દરેક કાસ્ટના બાળકો તથા યુવાનોને હું મારા તરફથી એક સજેશન આપવા માગું છું કે લોકો કહેવા કોઈ પણ વાત કહે એમની માનવી નહીં. આર્મી એક સારી એવી જોબ છે. જો આપણા જો ઓછું ભણેલા ઓર જેને ભણવામાં થોડા વીક છે એમના માટે પણ સારામાં સારી જોબ છે આર્મીની. તો હંમેશા બધાને હું કહેવા માગું છું કે હંમેશા મહેનત કરો અને આર્મીમાં જોઈનિંગ થવાની કોશિશ કરો. જો લોકો જેવું વિચારે છે એવું છે નહીં કે ભાઈ મારો બાળક મોકલી દઈશ તો કંઈક થઈ જશે, કંઈ થવાનું નથી. કિસ્મતમાં હશે તો અહીંયા ચારપાઈમાં પણ થઈ જશે અને ત્યાં જઈને અમે પાછા આવી ગયા આટલા વર્ષ સર્વિસ કરી. ઘણી જગ્યાએ એવા એવા મોકા મળ્યા છે કે ત્યાંથી અમને ખુદને ખબર હતી કે અમે પાછા નહીં ફરીએ, છતાંય ભગવાન અને આપણા ગામની કુળદેવી માતાજીની મહેરબાની કે અમે પૂરી સર્વિસ કરી અને પાછા આવ્યા છે. તો દરેક ભાઈઓ અને ગામના દરેક બાળકોને મારી એક સજેશન છે, ચાહે ખુદ ગમે તે માણો, પણ હંમેશા મહેનત કરી અને આર્મીમાં ભરતી થવાની કોશિશ કરો. અત્યારે તો નવો નિયમ આવી ગયો છે અગ્નિવીરનો, તો જે બાળક જાય છે એમને વધારે ટેન્શન લેવાની પણ જરૂર નથી. સારી એવી 4 વર્ષની જોબ કરો, તમને સુટેબલ ના લાગે તો 4 વર્ષ પછી પાછા પણ આવી શકો છો અને તમને સિલેક્શન થઈ જાય તો આગળ જોબ પણ કરી શકો છો. 4 વર્ષની અંદર તમે ગામમાં અહીંથી ગમે તે કરશો તો એટલા પૈસા તમે કમાઈ નહીં શકો અને ત્યાં જ્યાં પછી તમે સારી એવી જોબ કરી તમારા ઘરને મદદરૂપ થઈ શકશો. તમારે આગે લગ્ન યા કોઈ પણ કામમાં મદદરૂપ થઈ જશો, તમે તમારા પિતાને કંધાથી કંધો મલાવીને મદદરૂપ થઈ શકશો. તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે હંમેશા મહેનત કરો. દરેક બાળકે મહેનત કરવી જોઈએ. મહેનત કરવાથી ફળ કંઈ ના કંઈ મળે છે. એકવાર ફેલ થઈ ગયો તો એ હતાશ થઈને બેસવું નહીં, બીજી વાર જઈ મહેનત કરવી હંમેશા. અને હંમેશા મહેનત કરવાવાળાની જ સફળતા થાય છે અને સફળ થાય જ છે. તો એકવાર કંઈ ફેલ થઈ જાય તો એનાથી હતાશ થઈ બેસી રહેવું નહીં, એના આગે મહેનત કરવી. અને એવું જરૂરી નહીં કે આર્મીમાં જ ભરતી થવું, ગમે તે ફર્સ્ટ જે જોબ મળે તેમાં જઈ અને લાગી જવું. ગામમાં દેખો, ગામમાં તો ઘણા બધા છે જ છોકરાઓ, મહેનત કરો અને આગળ સર્વિસમાં જોઈન થવાની કોશિશ કરો. બરાબર. જય હિન્દ, જય ભારત સાથે.